સ્વાગત છે ખેડૂત ભાઈઓ તમારો મારા વિડીયોમાં. તમે વિડીયોની અંદર જોઈ શકો છો sonalika tractor વેચાવા માટે આવેલું છે. જે વિડીયોની અંદર sonalika DI35 tractor જોઈ શકો છો ખેડૂત ભાઈઓ. આ ટ્રેક્ટર ભાઈને વેચવાનું છે. તાત્કાલિક ધોરણે અને બધી જવાબદારી સાથે ટ્રેક્ટર વેચી દેવાનું છે. જે સોનાલિકા જોઈ શકો છો તે બધી જવાબદારી અને તાત્કાલિક ધોરણે વેચવાનું છે. તો ખેડૂત ભાઈઓ, વિડીયો તમારે આખો જોવાનો છે, જેથી ટ્રેક્ટરની પૂરેપૂરી માહિતી મળી જાય. અને તમે મારી ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આ બીજા વાહનોના વિડીયો ચેનલ ઉપર આવતા હોય તમને મળી જાય. તો વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વાત કરીએ આપણે sonalika DI35 ટ્રેક્ટરની. આખું ઓરિજિનલ કન્ડિશનમાં, ફૂલ કન્ડિશનમાં ટ્રેક્ટર છે. ટીપટોપ કન્ડિશનમાં ટ્રેક્ટર જોવા મળશે. એકદમ નવી કન્ડિશનમાં ટ્રેક્ટર છે. Company colour, company fitting tractor જોવા મળશે તમને. કંપની ફિટિંગ એન્જિનમાં ટ્રેક્ટર છે. સાદા સ્ટેરિંગમાં ટ્રેક્ટર જોવા મળશે. sonalika DI35 સાદા સ્ટેરિંગમાં ટ્રેક્ટર છે. પાવરફુલ એન્જિન અને પાવરફુલ ગેર હાઇડ્રોલિકમાં ટ્રેક્ટર જોવા મળી જાય છે. મોડલની વાત કરું તો મોડલ છે 2017નું. જે તમે સોનાલિકા ડીઝલ સેવર ટ્રેક્ટર જોઈ શકો છો. 2017નું મોડલ તમને જોવા મળી જશે. સાઇડ ગેરમાં ટ્રેક્ટર છે. વિડીયોની અંદર જોઈ શકો, સાઇડ ગેરમાં ટ્રેક્ટર તમને જોવા મળશે. sonalika DI35 tractor diesel સેવરમાં ટ્રેક્ટર જોવા મળશે. એકદમ ટીપટોપ કન્ડિશનમાં ટ્રેક્ટર છે. સીટ, છત્રી, પંખા એકદમ નવા. વિડીયોની અંદર તમે જોઈ શકો છો. વાયરિંગ ચાલુ, બધું ટોટલ કમ્પ્લીટ ટ્રેક્ટર જોવા મળશે. ટાયરની વાત કરું તો ચારે ચાર ટાયર તમને સારી કન્ડિશનમાં જોવા મળશે. 70થી 80% જેવા ટાયર છે ચારે ચાર. ટાયરની કન્ડિશન પણ વિડીયોની અંદર તમે જોઈ શકો છો. ભાઈએ કિંમત રાખેલી છે 3,30,000, જે છેલ્લી કિંમત છે, ફિક્સ કિંમત છે. 3,30,000 કિંમતમાં sonalika tractor આપી દેવાનું છે. સાવ ઓછી કિંમત રાખેલી છે ભાઈએ. વિડીયોની અંદર તમે ટ્રેક્ટરની કન્ડિશન જોઈ શકો છો, તે પ્રમાણે ભાઈએ કિંમત સૌ ઓછી રાખેલી છે. 3,30,000 કિંમત રાખેલી છે ભાઈએ. જે કોઈને લેવું હોય તો જલ્દીથી ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ કરી લેજો. ટ્રેક્ટર જોવા ક્યાં મળે તેની વાત કરું તો ગામ લાંબા, જિલ્લો દેવભૂમિ દ્વારકા અને લખમણભાઈ પાસે ટ્રેક્ટર તમને જોવા મળી જશે દેવભૂમિ દ્વારકામાં. ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ નંબર વિડીયોમાં નીચે મેં આપી દીધેલો છે. જે કોઈ ખેડૂત ભાઈને આ sonalika tractor લેવું હોય તે ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ કરી રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટરની રૂબરૂ કન્ડિશન ચેક કરી ટ્રેક્ટરની ટેસ્ટ ડ્રાઈવ લઈ ત્યાર પછી પણ તમે ટ્રેક્ટર લઈ શકશો. તો જે કોઈ ભાઈઓને ટ્રેક્ટર લેવું હોય તો ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ કરી લેજો. વિડીયોમાં નીચે મેં કોન્ટેક્ટ નંબર આપી દીધેલો છે, વિડીયોમાં નીચે જોવા મળી જશે.